દેજે. એક એક વસ્તુ બતાવી છે બેટા હો. આમ પડી રાખ વસ્તુ એટલે શું વિડીયો ફેરશે આમાં. હા, એમ હામી રાખજો. હવે દીકરો કેમ જવાબ દો? ભાઈ સાંભળો એક મિનિટ.
આપનું શું નામ હે બેન?
જાનવીબેન, રાજકોટથી.
જાનવીબેન, ક્યાંથી આવો? રાજકોટથી આવો. અને આ શું લઈ આવ્યા?
આ સોના આ સોનાની બુટી છે, ગરીબ દીકરીઓને દાનમાં દેવાની છે.
ગરીબ દીકરીઓને દાનમાં દેવા માટે સોનાની બુટી.
દાનમાં દેવાની. હા,
આપો, બાપુને આપો.
કેટલી બુટી છે?
પાંચ બુટી છે.
પાંચ બુટી છે. વાહ વાહ વાહ. લાય પાંચે પાંચ બુટી લાય. વાહ વાહ બેટા, મને એમ થાય હું પહેરી લઉં બુટી ને એમાં હું પહેરી લઉં. બરાબર. તમે બેનું કેટલી છે બેટા? તારી નણંદ છે, પછી તારા ઘરવાળાની ફૂઈ છે.
હા છે.
અરે ખમા તને. તારી બેન, અરે નણંદ, તારા ઘરવાળાની ફૂઈ અને ભાણેજોના પાંચે પાંચ બુટી હોનાની આપી દેજે. મોગલે તારું દસ તોલા હોનું શીખાડી દેજે. જા બેટા.
બોલ મોગલ માતની.
તારું દસ તોલા સોનું શીખાડ્યું. કેટલું? બસ હવે ભેળી કરી રાખી દે બેટા, ભેળી કરી નાખ. હવે તારી જવાબદારી બેટા. હાલો.